હેલો મિત્રો, આજનો ટોપિક છે ગુજરાતના જિલ્લા પ્રશ્ન. એક, દાંડી માર્ચ ક્યાંથી શરૂ થયો હતો? જવાબ, અમદાવાદ, સાબરમતી આશ્રમ. પ્રશ્ન બે, દાંડી ગામ કયા જિલ્લામાં છે? જવાબ, નવસારી. પ્રશ્ન ત્રણ, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલો છે? જવાબ, નર્મદા. પ્રશ્ન ચાર, ગરબા માટે પ્રસિદ્ધ જિલ્લો કયો? જવાબ, વડોદરા. પ્રશ્ન પાંચ, કચ્છના રણોત્સવ માટે કયો જિલ્લો પ્રસિદ્ધ છે? જવાબ, કચ્છ. પ્રશ્ન છ, એશિયાનો સૌથી મોટો શેરડી માર્કેટ કયા જિલ્લામાં? જવાબ, આણંદ. પ્રશ્ન સાત, કેવડાના ઝાડ માટે પ્રસિદ્ધ જિલ્લો? જવાબ, વલસાડ. પ્રશ્ન આઠ, મહાત્મા ગાંધીનું જન્મસ્થળ કયો જિલ્લો? જવાબ, પોરબંદર. પ્રશ્ન નવ, લક્ષ્મી વિલાસ પેલેસ કયા જિલ્લામાં છે? જવાબ, વડોદરા. પ્રશ્ન દસ, ગીર જંગલ કયા જિલ્લામાં આવેલા આવેલું છે? જવાબ, ગીર સોમનાથ, જૂનાગઢ. પ્રશ્ન અગિયાર, ગુજરાતનો ઔદ્યોગિક હબ કયો? જવાબ, સુરત. પ્રશ્ન બાર, જામનગર શું માટે જાણીતા છે? જવાબ, તેલ રિફાઇનરી. પ્રશ્ન તેર, એશિયાનો સૌથી મોટો ઓટોમોબાઈલ હબ કયા જિલ્લામાં? જવાબ, અમદાવાદ, સાણંદ. પ્રશ્ન ચૌદ, દ્વારકાધીશ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, દેવભૂમિ દ્વારકા. પ્રશ્ન પંદર, પાલીતાણા કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, ભાવનગર. પ્રશ્ન સોળ, સ્ટેચ્યુ ઓફ યુનિટી કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ, નર્મદા નદી. પ્રશ્ન સત્તર, નેશનલ સોલાર પાર્ક કયા જિલ્લામાં આવેલો છે? જવાબ, પાટણ, ચારંકા. પ્રશ્ન અઢાર, મોરબી શું માટે પ્રસિદ્ધ છે? જવાબ, સેરામિક ઉદ્યોગ.